કે જામ તો દસ રૂપિયા પડ્યા ઈન પાંચ છ હજાર આવે તો કોમ બની જાય. આ અમે એક ગાય વેચી દો.
આ એક ડાળી બનાવી કા તે ગાય બાય ઠેકાણું પડે એટલે ચાલતો આ સાઈડ.
હા સાહેબ, મેડમ હું આવું, મારે પણ પૈસા એ નહીં ઠેકાણું કરવું. બોલો.
અરે અલ્લી વેચવાની કોક ઘરાક હોય તો કોક.
સી બે બે કે એક જ?
એક જ.
હા તો હેડો, હોય તો કરીએ. હા,
પાંચ હજાર માં વેચી આલવાની.
પોચમું સારું હેડો કરીએ કોકો.
હા.
અલે આ તારી આ પ્રેમો રેલી વેચવાનું કે હ અને ધવાને રેલી જોવો છે, લાગે લેવી પડશે. ઓના પહોંચી આઠ કે ત્રણ. લે આ દોસ્તારે ફોન લઈ આલ્યો, અડધા સફરજન વાળો તો કોઈ ખબર પડતી નહીં. ધવલભાઈ ફોન કરવા દઈએ. હા ધવલભાઈ, હાવ કરો, આપણે રેલી ઠાકો પડી ગયો. કેટલા કે એમ એરો કે આઠ કે તે સારું ગો. હા તો લઈ દઉં, લઈ આવું એકડે તમને મળું. સારું હો.
કણ છું હું ને એમ જ છું, ગાયનો ઠેકાણું પડી ગયો કે આઠ હજાર ઓલા પડતા. હવે તો અમે ડાળી બકડ અઢી લાખ ની એના કરતી.
મારે મજા આવી ગઈ આમ તો બાકી હો. હવે લાવા તો કુણીએ ગોળ ચોટાડી. હા ધવલભાઈ ચો જો, આ ફોન કર્યો તો તમે બોલ રહ્યા ના.
હા નિકુલભાઈ, હા એટલે બેહો બાબા વાત
હા તો જો આપણે રેલી ફેર પાડી દીધો. એનો દસ કહેતા પણ ઘસી ઘસી આઠે લાવ્યો.
હા તને ચાલ આઠ વર્ષ તને ચાલશે હેડો.
બોલો તમારે કેવું કરવો ચાલશે ને?
હોવ
તો આજ જાવો કે કાલ?
કાલ જાઓ
ચમ કાલ યાર?
તો હાલ હાલ તો પૈસા કે લાંબા.
હા તો હેડો કાલ રાખી, વાંધો નહીં.
હા
હો
આવજો.
સારું હેડો. શું કરીએ?
અલ્યા મને ધવલભાઈ જઈને જવા દેજે, કેમ કે જબ્બર ગોળ ચોટાડ્યો.
લાવજો ઘેર જઈને લાવો પૈસા ઠેકાણું કરું, ગાય લાવવાની હતી.
એ ધવલભાઈ ઉભા રહો, ઉભા રહો.
ઓ દેખાતા નહીં તમે તો.
અમે તો યાર કોમે લાગીએ છીએ એટલે હું આ હારો વાત સાબુત કરીને બતાવું તો.
હું એમ પહોંચ્યો ને દસ સાલે જા
એ હારું,
આ વાત તો ખુલાસો થા નગર મારી ઇજ્જત જાના કે હું કુવામાં પડે.
મારે એવું થાય, મારે ટૂંપો ખાવાના દાડા આવશે બા.
ના તો હું ફોન કરું. હલો નિકુલભાઈ, તમે જોવો અહીંથી એટલા આવો મેદાનમાં.
હા ધવલભાઈ બોલો. હા એ કણ આવું? અલ્યા અરે લાગે ધવલભાઈ ને હાલ ના હાલ ભેંસ લેવા જાવ અત્યારે ત્રણ હજાર નો દાડો પાક્કો. લે હોટલમાં ખાવા જાય હાલ તો. ભાઈ શું કહું, આવે એવું બેઠો છે આવ્યું કરી
વાત મળી કે તમે પાંચ હજારની ગાય એ આઠ હજારમાં આલો.
ચમ
કોને કીધું?
આ કોઈ
મારા પાસે જુઠ્ઠું બોલ્યું તમે?
તમે આઠ તો નતા કીધા.
પોચ ગીતા ના કા ભમાએ પા આવો તો
ઓહો પાંચ કીધા તા, મને તો આઠ કીધા. ઈ
તમે પોચ ગીતા હતા.
મને આઠ બોલ્યા તમે
તમે તમે તને હજાર દલાલી ખાધી.
એમ કહેવાય કે ધવલભાઈ આઠ કહેજો. તમે દસ નતા કીધા પેલા મને.
આ બંક.
એક રૂપિયો નતો એટલે મેં લીધા પાડતી.
ઓ ભમા,
કે તમે આ ધવલભાઈ ને કીધું હોય તો તમને ત્રણ હજાર ઉપર વધારે ના હાલો?
કેટલા હાલત તઈ ત્રણ મોય બધા તો લાવજો.
પોચ હાલો તો હાલ તો નહીં વેલા એ તમે આવું કરી શકો, કોણ હાલે એવા?
તો કીધું હોય તો હાલે, એટલે કે ભાઈ એના માટે અમારું લેવા દેવા.
કે તમે તો એકલા એકલા વળી હું તો ખાઈ જો એ તો કહેવાય કોઈ ના. તમે તો અફા પેલા આ તો મને પ્રેમ ભાઈએ કીધું મને તો.
કોણે કીધું? પ્રેમ પ્રેમભાઈ તો ના કોઈ યાર, એમાં તો ગાય જાય, આ રેલી જાય તો એવું કરવા કોઈ.
સાચું બોલો, પાંચ હજાર આલે ઈ.
હા તો પોત તો આઠ કીધું તું ને મેં, તમે આઠ હાલે ને મને હવે આઠ હાલવા નહીં તમારે, એટલે પોત ધવલ હાલું ત્રણ આપણે કમ્પ્લીટ થઈ જાય ને.
પેલા કિશન બાર રહ્યા એવો સમાધાન કરશે.
હા તો હેડો તાર હેડજો, ઓને અત્યારે તો બોતા જ હેડજો.
આ તો દૂધ ને દૂધ પોણી પોણી થઈ જાતું, કની આબરૂ જાય જોઈ લે.
જોઈએ છીએ ને. હા જોઈ લે, ચો ના પાડી યાર અમે.
અલે શેનો બગાડો લે કરતા હતા લે?
હવે યાર જો અમારે જો ખબર હું ગઈ આઠ લઈ ગયો એ અમો ધવો ભાઈ કોક તમે ત્રણ કમિશન ખો અને પ્રેમા મને પોચે જ કીધા.
હા
એટલે પણ તમારે લડાવું નહીં. હવે તમારી રેલી ઓન તમે હાલ દો પાંચ હજાર માં ને તમે લઈ લો એ વાતની તમારી બેન ખમા મજા ને તમારી બેન ખમા મજા થઈ જા ને તમારે ને તમારે જે અંદર લેવાનું હોય એ લઈ લેજો ને ઓન એક રૂપિયો આલો નહીં એ વાતની ઓને ખમા મજા થઈ જાય. હા તો આટલું સમાધાન કરો ને હવે હજી રવાના છો, હવે બખાડો મત કરો ને કે ચિયોક મારશે.
ન જવું ભાઈ, લાવો મારા પાંચ હજાર રૂપિયા.
હા, યાદ ને હાલું.
તમારે શેના પાંચ હજાર?
આ યુવાને એમ કીધું એમ કે તમે આ આ વાતની ખમા મજા કરાવશો તો અમે તમે પાંચ હજાર દો.
હા તો તમે ઓન પાંચ હજાર ને ઓન પાંચ હજાર આલી દેજો ને હવારમાં ઓની રેલી ભરી જાજો. એ વાતની તમારી ખમા મજા થઈ જા. તો.
અલે સારું કર્યું આપણે ત્રણ નો ખાડો આવ્યો, પણ નકા હારે ત્રણ જણા મારે હોત ને મને તો દવાખાને ભેગું થવું પડે. હવે ત્રણ નંગા થોડું કહીએ.